કરે ને એનો કોઈ દાડો ભરોસો ના કરતા. બીજેપી ભાજપના કાર્યકર્તા બેઠા જ બધા, કોઈ દાડો બીજેપી આંખ મિલાઈને વાત નહીં કરે, આમ આમ કરતા આમ આમ શું કરે ખબર નહીં. પણ ગુજરાતની કમનસીબી જુઓ, એક બાજુ બીજેપી રૂપાણી છે ને બીજી બાજુ શંકરસિંહ વાઘેલા છે, બે હરખા છે. એક વધારે પડતું જુઠ્ઠું બોલે ને એક બચારા બોલી નહીં શકતા, બે હરખા છે. એમણે કીધું હતું કે હું સીડીઓ આપીશ, મેં કીધું તું સીડીઓ બીડીઓ આપજો તો હમણાં તમારા પર ભરોસો આવે, એ નહીં આપી શક્યા. પણ તમને નવાઈ લાગે એ વાત કરું, આ પ્રસંગે મારે કહેવાય નહીં, પણ 12 સીડીની વાત કરે છે, 6 એમની બાજુના, 300 સામેના હતા, એટલે સીડી ના આવી. જો મારા જેવા હાથમાં આવે ને, પણ મને શોભે નહીં, પણ જો હાર્દિકના હાથમાં આવી જાય તો હાર્દિક જાહેર કરજો. પણ આજે જે કઈ છું, આ અલ્પેશ ઠાકોર જે કઈ છે, આ અલ્પેશ ઠાકોર આજે ડીએસપી, કલેક્ટર કે મંત્રી કે મુખ્યમંત્રી ફોન કરે કામ થાય છે, તો એ કારણ એને બનાવનાર કોણ? તે અલ્પેશ ઠાકોરને બનાવનાર તમે છો. આજે જે કઈ છે એ બનાવનાર તમે છો. એકલો અલ્પેશ ઠાકોર કોઈ કામનો નહીં. અને જ્યારે તમે બનાવ્યો છે ત્યારે તમને વચન પણ આપું છું, અલ્પેશ ઠાકોર માત્ર તમારા માટે છે, બીજા કોઈના માટે નથી. તમે જે ઢોલના તાલે કહેશો એ તાલે નાચીશ, પણ વચન આપું છું વેલનાથ બાપાની સાક્ષીએ, એટલું યાદ રાખજો ને એટલો ભરોસો રાખજો, કોઈ એવા રૂપિયા નથી બન્યા કે અલ્પેશ ઠાકોરને ખરીદી શકે, અને કોઈ એવું પદ નથી બન્યું કે અલ્પેશ ઠાકોરને ડગાઈ શકે, અને કોઈની માની તાકાત નથી કે આ ઠાકોરના દીકરાને ડરાઈ શકે. સંયમતાથી એટલે વાત કરું છું, મારે મારા યુવાનોને ધંધા રોજગાર કરતા જોવા છે, વ્યસન મુક્ત જોવા છે, સારી નોકરીઓ કરતા જોવા છે, અને આવનારા સમયની અંદર ગુજરાતમાં સરકાર બનતી પણ જોવી છે. એટલે હું તો ભાજપના, આપણા કોંગ્રેસના બંને આગેવાનોને કહું છું, એક રહેજો, ટિકિટ તો અલ્પેશ ઠાકોર લઈ આવશે, કોઈને કગરવાની જરૂર નહીં તમારે. એ રાજનીતિ, ટિકિટની રાજનીતિ જોઈ લીધી છે. અને કદાચ રાજકારણની વાત કરું, ધીરે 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 ઘડાતા સાહેબ આ એ જ જિલ્લો છે જે અલ્પેશ ઠાકોરને બેહારી દેવામાં આવ્યું હતું કે બોલીશ નહીં ભાઈ. મેં એ પણ દિવસો જોયા છે કે હું ભાષણ કરવા આવતો મારું માઇક બંધ કરી દેવામાં આવતું, ક્યાંક એવું કહેવામાં આવતું કે સૌરાષ્ટ્રમાં ક્યાંક મારી નાખવામાં આવશે. પણ સાહેબ અલ્પેશ ઠાકોર કૂતરો બલાડો નથી, હું તો સિંહની ગર્જના સાથે નીકળ્યો હતો. પણ વિવેક એટલે રાખું, નખરા રાકા કરે.
નખરા રાકા કરે, મરદ ક્યારે નખરા નહીં કરે. મરદ તો એકવાર બોલ્યા બાદ બોલ્યા. પણ વિજયભાઈની વાત કરતો હતો.
ભાઈ ભાઈ.
વિજયભાઈ એવું બોલ્યા, એક સવાલ કરું તમને, દારૂબંધી કડક કાયદો કોને બનાવડાયો?
અલ્પેશ ઠાકોરે.
દારૂબંધીનો કડક કાયદો કોને બનાવડાયો?
અલ્પેશ ઠાકોરે.
ઠાકોરે. અલ્પેશ ઠાકોર નહીં, ઠાકોરો. કોણે બનાવ્યો? પકડીને બોલો તો ખબર પડે કોણે બનાવ્યો. દારૂબંધીના કડક કાયદાની જાહેરાત થતી હતી ધર્મેશભાઈ, દિનેશભાઈ, તાર બીજેપી શું બોલ્યા ખબર છે? વાજપેયી સાહેબ આવી સ્ટાઇલ મારતા એમના કે હું વાજપેયી સાહેબ જેવો થઈ ગયો. અમારી કટિબદ્ધતાના કારણે દારૂબંધીનો કડક કાયદો બનાવી રહ્યા છે. તમને કેટલાને ખબર પડે કટિબદ્ધતા એટલે શું? અમારી ઈચ્છાના કારણે 22 વર્ષથી ગુડાણા છો વિજયભાઈ. હવે યાદ આવ્યું તો બાપા છાતી પર પાટું મારવા આવે તાણે યાદ આવ્યું કે કાયદો બનાવો ને બાપા મારશે હમણાં.
ભાઈ ભાઈ.
પણ તમને નવે લાગે વિધાનસભામાં ના ભાજપ બોલ્યું છે ના કોંગ્રેસ બોલ્યું છે, બંને ચોરના ભાઈ ઘંટી ચોર. વિધાનસભામાં મેં હમણાં કહ્યું હતું એમ, હમણાં બાઘ્યા બધા. મેં પૂછ્યું કે શું થયું? મારા બધા ગાળું બોલતા હતા. એટલે વિધાનસભામાં ધારાસભ્યો ગાળું બોલે. પેલા અખિલેશ યાદવ ઉત્તર પ્રદેશમાં શું કે, બચ્ચન સાહબ गुजरात के गधे का प्रचार प्रसार कर रहे हैं और गुजरात का गधा 70 किलोमीटर की स्पीड से भागता है। पर अखिलेश यादव ने बेचारा खबर नहीं, हमारा તો ગધેડા ડેન્જર હોય, કારણ કે એને ખબર બીજી નહીં કે કચ્છના ગધેડાની વાત કરે છે, પણ આ વિધાનસભામાં 100 થી 125 બીજા ગધેડા બેઠા એની ખબર નહીં એને.
ભાઈ ભાઈ.
સાહેબ એટલું યાદ રાખજો, જો આ ગધેડાઓ ના સુધર્યા એ તો લાત નહીં મારી શકે, પણ પ્રજા એની લાત મારશે કે 182 માંથી 150 હારી જશે, કે 150 ની ટિકિટો કપાઈ જશે.
ભાઈ ભાઈ.
નવા લાવવા પડશે. આમણે તપાસ કરવામાં આવે આમની દારૂબંધીની વાત કરીએ, દારૂબંધી કેમ નહીં બોલતા ખબર? આ 182 ધારાસભ્યની પરમિટો ચેક કરવી જોઈએ. હું માગવાનો આરટીઆઈમાં કે ભાઈ કેટલા જણા જોડે દારૂની પરમિટો છે. મને એવું લાગે છે મોટા ભાગના જોડે દારૂની પરમિટો, એટલે મારા બેટા બોલતા નહીં.
અને ક્યાંક દારૂના અડ્ડાવાળાના ભાગીદાર હશે. પણ એટલું યાદ રાખજો, દારૂ બંધ થવા માંડ્યો છે. જે દિવસે આપણે આયા ગુજરાતમાં દારૂ નામનું પીણું લોકો જોઈ નહીં શકે, પીવાની તો એક બાજુ વાત રહી. પણ તમને વિનંતી કરવા આવ્યો છે, વર્ષો પછી સમાજની એકતા થઈ છે. સમાજ એક તાતણે બંધાણો છે, સમાજ વિકાસની દિશા તરફ દોડે છે, ભાઈચારો એ ઉત્પન્ન થયો છે, ભાઈચારો એકબીજા માટે પેદા થયો છે. એટલે ભાજપ કે કોંગ્રેસ રાજનીતિ કરજો, ચાર રૂમના બંધ રૂમમાં બે સ્ટ્રેટેજી નક્કી કરીને બહાર જે રાજનીતિ કરવી એ કરજો. વધારે ને વધારે આપણા ધારાસભ્ય લાવવા પડશે, ધારાસભ્ય હશે તો મુખ્યમંત્રી બનશે. એટલે આપને વિનંતી કરવા આવ્યો છું, સમાજ એક થયો છે, સમાજને એકતાના તાતણે બાંધ્યો છે, આ એકતા ટકાઈ રાખજો. 100 વર્ષ પછી સમાજ એક થયો છે અને આજે પરિસ્થિતિ એ છે કે મારા મોરબીના ઠાકોરને તકલીફ હોય, જે પહેલા કહેતો તેમ અમદાવાદ કે બનાસકાંઠા કે શામળાજી કે વલસાડ જાય અને કઈ તકલીફ પડે તો એને એટલો ભરોસો 100% છે હવે કે મને તકલીફ પડશે તો મારી સેના ત્યાં ઊભી હશે. આખા ગુજરાતમાં Thakor સેના છે, લાખો લોકોની સેના છે. એ સેનાને ટકાઈ રાખજો, સેના સમાજ માટે છે. અને હું આપણા આ તમામ આગેવાનોને વંદન કરું છું જે સમૂહ લગ્ન સમિતિના આયોજકો છે, શિક્ષણના જોડાયેલા આગેવાનો છે. આ તમામ આગેવાનો એટલું યાદ રાખજો, અમે તો તમારા દીકરા છીએ, જે કંઈ શીખ્યા છીએ એ આગેવાનોમાંથી શીખ્યા છીએ. એટલે ક્યાંક અમારી ભૂલ થાય તો કાન મરોડજો, મારી ના નાખતા. સમાજ 100 વર્ષ પછી એક થયો છે, આ એકતાને ટકાઈ રાખજો. સમાજની એકતાની જે દિશા છે એને આગળ લેવી જવી પડશે. અને વિનંતી એટલી જ કરું છું કે 2017 આ પહેલો છેલ્લો ચાન્સ છે, આખું ગુજરાત કહી રહ્યું છે અને ઘણા બધા પૂછે પણ છે કે અલ્પેશ ઠાકોર શું કરશે, તો તમને એ જ કહેજો કે અલ્પેશ ઠાકોર એ કરશે જે અમે કહીશું, પણ અમે એ જ કહેવાના કે 2017માં મુખ્યમંત્રી અમારો બનશે, બીજી કોઈ વાત નહીં અમારી. ફરીથી આ બધાને વંદન કરું છું, નવદંપતીઓને શુભકામના પાઠવું છું, તમામ આગેવાનોને વંદન કરું છું અને તમામને વિનંતી એટલી જ કરું છું કે સમાજની એકતા ટકી રહે, સમાજને એક તાતણે બાંધી શકાય. અને આજે જે માંગલિક પ્રસંગે આવ્યો છું, કોઈ ભાષણના મૂડમાં નથી આવ્યો, પણ ઝુકતી હે દુનિયા ઝુકાને વાલા ચાહીએ, સરકારની માની તાકાત નથી કે ઝૂકી ના શકે, એ તો જીગર જોઈએ. Thakor કોળી વિકાસ નિગમ માટે પૈસા માંગ્યા છે, આ નહીં આપે તો એટલું યાદ રાખજો, એક દિવસ બીજેપીને સ્ટેજ ઉપરથી મારો કોઈ પણ યુવાન ઉતારીને મૂકી દેશે કે ભાઈ જૈન સમાજ માટે 250 કરોડ આપી શકાય, એના પગથિયા માટે, ચાલવા માટે, પગદંડી માટે, પેલા જૈન સાધુઓ જાય એમના માટે, અને Thakor વિકાસ નિગમને એક રૂપિયો નથી આપણા. એટલે બહુ શાંતિથી બેઠા. હમણાં જ શિવરાત્રી ગઈ છે અને જેમણે અલ્પેશ ઠાકોરને સંયમતાથી જોયો છે, પણ મને એવું લાગે છે કે હવે સિંહ તાંડવ કરવાનો સમય આવી ગયો છે.
અને શિવ તાંડવ કરવું હોય ત્રીજું નેત્ર પણ ખોલવું પડશે, લાલાક કરવી પડશે. કરવી છે કે નહીં? પણ મારી લાલાક થાય તો તમારી આંખમાં લોહી આવવું જોઈએ. તમે કરો કે નહીં લાલાક? એટલે વિજયભાઈ ને હું તો સ્પષ્ટ કહું છું, હું તો પાણી વગરના જ કહું. મને કે તમે કેવું કહો છો યાર પાણી વગરના? તમે કીધું ખોટું શું કીધું, ક્યાં તમારામાં પાણી છે? એ તો બોલવું તો પડે, પણ હું તો બે જણાને કહું છું. અને મારે તો મુખ્યમંત્રી, વિરોધ પક્ષના નેતા બે આમ કરીને જોઈ રહ્યા હોય છે. એક ચશ્મા આમ કરીને બે છે અને બીજો આમ કરીને જોવે છે, બે હરખા છે. પણ આ એટલે કરું છું, હું થોડો કડક થઈશ ને આકરો થઈશ ને તો ટિકિટો આવશે ને તો મુખ્યમંત્રી બનશે, ને કામ મારા બેટા કોઈ બેહવાય નહીં દે તમને કહું. પણ ગુજરાતની અંદર જે દિશા પકડે છે દિશામાં આપ બધા જોડે જોડાઓ. તમામ સમાજોને સાથે લઈને ચાલવા છે, તમામ સમાજોને એકતાનો નારો આપવો છે. પણ શરૂઆત આપણાથી કરવી છે. એટલે આપણા સમાજની એકતાનો નારો, આપણા સમાજની વિકાસની દિશા નક્કી થાય, વ્યસન મુક્તિની દિશા નક્કી થાય, શિક્ષણની દિશા નક્કી થાય, અને આપણે બધા સંયમતાથી સાથે મળીને આ સમાજના વિકાસના ભગીરથ કાર્યમાં જોડાઈએ. આપણે બધા સાથે મળી સમાજનો સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય ઉત્થાન કરીએ, એ જ વિનંતી સાથે વિનમું છું. અસ્તુ. જય વેલચ, જય વેલચ, જય વેલચ. અસ્તુ.